ctnews ના પ્રાયોજક છે રવિરત્ન મોટર્સ.
ભરૂચમાં આમ આદમી પાર્ટીનું વિરોધ પ્રદર્શન, રસ્તાના ખાડાઓ મુદ્દે જિલ્લા કલેક્ટર કચેરી બહાર સૂત્રોચ્ચાર. અંકલેશ્વરમાં સ્ક્રેપના ગોડાઉનમાં ભીષણ આગ લાગતા દોડધામ, ધુમાડાના ગોટેગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા. આઠ ફાયર ફાઇટરોએ આગ પર કાબૂ મેળવ્યો, કોઈ જાનહાનિ નહીં. રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળના આદેશ અનુસાર ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લાની તમામ કોર્ટ ખાતે નેશનલ લોક અદાલતનું આયોજન કરાયું. ભરૂચ શહેરમાં આજે આમ આદમી પાર્ટીના આગેવાનો તેમજ કાર્યકરો દ્વારા શહેરના રસ્તાઓની ખરાબ હાલતને લઈને જોરદાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જિલ્લા પ્રમુખ પિયુષ પટેલની આગેવાની હેઠળ કાર્યકરોએ જિલ્લા કલેક્ટર કચેરી બહાર સૂત્રોચ્ચાર કરી માર્ગ પર બેસીને વિરોધ નોંધાવ્યો હતો. બાદમાં પોલીસે મધ્યસ્થી કરી કાર્યક્રમને શાંતિપૂર્ણ રીતે પૂર્ણ કર્યો હતો. ભરૂચ શહેરના વિવિધ વિસ્તારોમાં પડેલા ખાડાઓના કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ટ્રાફિકમાં વિઘ્ન અને વાહનોને નુકસાન થવાના કારણે લોકોમાં આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. આ મુદ્દે જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે જણાવ્યું હતું કે હાલ વહીવટીતંત્ર દબાણ હટાવવાની ઝુંબેશ ચલાવી રહ્યું છે, જે યોગ્ય છે, પરંતુ પ્રથમ પ્રાથમિક રસ્તાઓની મરામત પણ થવી જોઈએ. ખાડાઓથી લોકોને તકલીફ પડે છે, જે તંત્રને દેખાતું નથી, પરંતુ ગરીબોના દબાણો હટાવવા પર જ ભાર મુકાઈ રહ્યો છે. જો દબાણ હટાવવું હોય તો મોટા લોકોના દબાણ હટાવો, તેમ તેમણે કટાક્ષ કર્યો હતો. સાથે તેમણે ચીમકી ઉચ્ચારી હતી કે જો તંત્ર તાત્કાલિક રીતે માર્ગોની યોગ્ય મરામત નહીં કરે તો આગામી દિવસોમાં વધુ કડક કાર્યક્રમ હાથ ધરવામાં આવશે.
ભરૂચ શહેરી વિસ્તારમાં ગઈકાલથી તમામ અધિકારી, બૌડા હોય, આરએનબી ડિપાર્ટમેન્ટ હોય અને પ્રાંત અધિકારી, આ તમામ લોકો એક સરસ મુહિમની શરૂઆત કરી છે દબાણ હટાવવા માટે. પરંતુ અધિકારીઓને ધ્યાન દોરાવવા માંગુ છું કે આજે આ કલેક્ટર કચેરીની બહારના જે રોડ રસ્તા છે એ લોકો નથી દેખાતા. આ ફક્ત અને ફક્ત જે નાના લારી ગલ્લાવાળા સામી દિવાળીએ કેવી રીતે બેરોજગાર બને એના એ લોકોને હંમેશા કાવતરા કરતા આવડે છે. ત્યારે દબાણ હટાવો એની અમારી કોઈ મનાઈ નથી, અમે તમારી સાથે છે, પરંતુ વાલા દવલાની નીતિ ના અપનાવશો. હવે જે દબાણ હટાવવાની મુહિમ જ્યારે ઉપાડી છે ત્યારે સ્ટેશન રોડ ઉપર જે સિટી સેન્ટર છે એની બહાર જે સિનેમાનું જે સેટ ટિકિટ બોક્સ જે બનાવ્યું છે, આ ટિકિટ બોક્સ પણ તાત્કાલિકના ધોરણે હટવું જોઈએ, ત્યાં પાર્કિંગની વ્યવસ્થા કરવી જોઈએ. અને આમાં હંમેશા પોલીસનો સંઘર્ષ પબ્લિક સાથે થતો રહે છે, પબ્લિક હંમેશા પોલીસ સાથે અથડાતી રહે છે અને અધિકારીઓ આ એસી ચેમ્બરોમાંથી બહાર ના નીકળી અને એસી ની અંદર માવા મલાઈ ખાતા હોય એવું સ્પષ્ટપણે દેખાય છે. ત્યારે અમારી આ મીડિયાના માધ્યમથી આજે અપીલ છે કે ભરૂચ શહેરી વિસ્તારમાં દબાણ હટાવતા પહેલા સૌથી પહેલા તો આ રોડ રસ્તાને તૈયાર કરો. આપણા સમગ્ર ભરૂચ જિલ્લાના રોડ રસ્તાની અત્યંત ખરાબ હાલત છે, આ હાલત સુધરવી જોઈએ એવી માંગ સાથે અમે આજ રોજ કલેક્ટર કચેરી પાસે આ ધરણા કરેલા છે ને આગામી દિવસોની અંદર જરૂર પડશે તો આંદોલન પણ કરીશું આ આવતા અઠવાડિયાની અંદર.
અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવેની બાજુમાં આવેલ સ્ક્રેપના ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. આઠ જેટલા ફાયર ફાઇટરોએ ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. આ બનાવમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. અંકલેશ્વર નજીકથી પસાર થતા નેશનલ હાઈવે નંબર ઉડતાલીસ પર આવેલા સ્ક્રેપ માર્કેટમાં ફરી એકવાર આગનો બનાવ સામે આવતા દોડધામ મચી જવા પામી છે. નેશનલ હાઈવે પર નવજીવન હોટલ નજીક આવેલ સ્ક્રેપના ગોડાઉનમાં એકાએક આગ ફાટી નીકળી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના પગલે ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી નજરે પડ્યા હતા. આ અંગેની જાણ કરવામાં આવતા જ અંકલેશ્વર અને પાનોલી ડીપીએમસી ફાયર વિભાગના આઠ જેટલા ફાયર ફાઇટર ઘટનાસ્થળે દોડી આવ્યા હતા, તેમજ આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા હતા. આગના પગલે લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા. બીજી તરફ પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને સ્ક્રેપના ગોડાઉન તરફના માર્ગને બંધ કરી દેવામાં આવ્યો હતો. ફાયર ફાઇટરોએ ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે બનાવમાં કોઈ જાનહાનિ નોંધાઈ ન હતી. ભરૂચમાં આજરોજ રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળના આદેશ અનુસાર અને ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લાની તમામ કોર્ટ ખાતે નેશનલ લોક અદાલતનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આ લોક અદાલતમાં કૌટુંબિક તકરાર, મિલકત સંબંધી વેચાણના દાવા, મની રિકવરી, અકસ્માત વળતર સહિતના સમાધાન લાયક ક્રિમિનલ કેસોની સુનાવણી હાથ ધરાઈ હતી, જેમાં ખાસ કરીને ઈ ચલણના ચૌદ હજાર સાતસોથી વધુ કેસોનો નિકાલ કરવામાં આવ્યો હતો. લોક અદાલતનો શુભારંભ જિલ્લા કાનૂની સેવા સત્તાના ચેરમેન તથા મુખ્ય જિલ્લા ન્યાયાધીશ આર કે દેસાઈ, અધિક જિલ્લા ન્યાયાધીશ ઈ એન શેખ તથા સેક્રેટરી પીપી મોકાસી દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ભરૂચ જિલ્લાના વકીલો, વકીલ મંડળના પ્રતિનિધિઓ તથા કોર્ટ સ્ટાફે મોટી સંખ્યામાં હાજરી આપી હતી.
લોક અદાલતના આયોજનનો હેતુ ન્યાયિક પ્રક્રિયાની લાંબી પ્રક્રિયા ટાળી ત્વરિત ન્યાય ઉપલબ્ધ કરાવવાનો છે, જેથી પક્ષકારોને વારંવાર થતી હેરાનગતિમાંથી મુક્તિ મળી રહે અને સુખદ નિરાકરણ પ્રાપ્ત થાય.
અ, આજરોજ તારીખ તેર નવ બે હજાર પચીસના રોજ યોજાનાર લોક અદાલતમાં, રાષ્ટ્રીય લોક અદાલતમાં આપ સર્વેનું મનઃપૂર્વક ડીએલએસએ ભરૂચ સ્વાગત કરે છે. લોક અદાલતમાં પ્રી લિટિગેશનના કેસો અને પેન્ડિંગ કેસો જેવા કે કૌટુંબિક તકરાર, વહેંચણના દાવા, મની રિકવરીના દાવા, જમીન સંપાદનના કેસો, અકસ્માત વળતરના કેસો, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો આડત્રીસના કેસો, મજૂર તકરારના કેસો અને સમાધાન લાયક ક્રિમિનલ કેસો મૂકવામાં આવે છે અને તેમાં પક્ષકારો વચ્ચે સમાધાન સમજાવટથી સુખદ રીતે તકરારનું નિરાકરણ લાવવામાં આવતું હોય છે. આજરોજની લોક અદાલતમાં ઈ ચલણના કુલ ચૌદ હજાર સાતસો ને સત્યાવીસ કેસો મૂકવામાં આવ્યા છે. સિવિલ અને ક્રિમિનલના કેસો મળીને કુલ એક હજાર ને તેર કેસો મૂકવામાં આવ્યા છે અને પ્રી લિટિગેશનના તેરસો ને છ કેસો મૂકવામાં આવ્યા છે. નામદાર નાલસાના આદેશ મુજબ અને નામદાર ગુજરાત કાનૂની સેવા સત્તામંડળના માર્ગદર્શન હેઠળ યોજાયેલી આ લોક અદાલતને સફળ અને સિદ્ધ બનાવવા માટે ઉદ્યમ કરનારા અમારા તમામ ન્યાયિક અધિકારીશ્રીઓ, અમારા સિનિયર આસિસ્ટન્ટથી લઈને પ્યુન સુધીના તમામ કર્મચારીગણ, ભરૂચ બાર એસોસિએશનના હોદ્દેદારો અને તમામ વકીલશ્રીઓ, સભ્યો અને તમામ પક્ષકારોનો અમારા નામદાર ચેરમેન સાહેબ ડીએલએસએના અને પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી આર કે દેસાઈ સાહેબ વતી હું આભાર વ્યક્ત કરું છું. જય જય ગરવી ગુજરાત. લોક અદાલતમાં કેસ મૂકવાને કારણે કેસનો ઝડપી નિકાલ આવે છે. કેસ ચાલવામાં લાગતો જે સમય અને ઉર્જા વેડફાતી હોય છે અને જે ખર્ચ થતો હોય છે એ લોક અદાલતમાં બચાવ થાય છે. વધુમાં સમાધાનથી આવતા નિકાલને કારણે બંને પક્ષ પોતાને વિજયી હોવાની અનુભૂતિ કરે છે, જેથી ભવિષ્યમાં થનારી દાવાદાવીનો અને મનદુખનો કાયમી રીતે અંત આવતો હોય છે. એટલે લોક અદાલત એ વિન વિન સિચ્યુએશન છે બંને પક્ષકારો માટે.
અંકલેશ્વર તાલુકાના જીતાલી ગામના તળાવ પાસેથી ભરૂચ એસઓજી પોલીસે દેશી બનાવટની પિસ્તોલ સાથે એક ઇસમની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમને માહિતી મળી હતી કે અંકલેશ્વરના જીતાલી ગામથી સેંગપુર તરફ જતા જીતાલી ગામ તળાવની પાળ ઉપર એક ઇસમ ગેરકાયદેસર હથિયાર લઈને ફરે છે, જે મળેલી માહિતીના આધારે તપાસ કરતા નરેન્દ્રસિંહ મૃત્યુંજયસિંહ રાજપૂત નામના એક ઇસમ પાસેથી એક દેશી હાથ બનાવટની પિસ્તોલ મળી આવી હતી. એસઓજી પોલીસે અંકલેશ્વરની મીરાનગર પાસે રહેતા અને મૂળ યુપીના નરેન્દ્રસિંહ મૃત્યુંજયસિંહ રાજપૂતની ધરપકડ કરી તેની પાસેથી રૂપિયા દસ હજારની પિસ્તોલ કબજે કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. નરેન્દ્રસિંહ હથિયાર ક્યાંથી લાવ્યો હતો તે સહિતની તપાસ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના મુખ્ય માર્ગની બંને બાજુએ મોટી કંપનીઓમાં આવતા માલવાહક ભારે વાહનો પાર્ક કરાતા હોય ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય અંકલેશ્વર ઉદ્યોગ મંડળ દ્વારા આવી કંપનીઓના સંચાલકોને લેખિતમાં નોટિસ પાઠવી કંપનીની અંદર વાહનો પાર્ક કરવા તાકીદ કરવામાં આવી હતી. અંકલેશ્વર જીઆઈડીસી વસાહતમાં પ્રતિન ચોકડીથી હેક્સ ચોકડી વચ્ચે આવતા મોટા ઉદ્યોગ ગૃહોના વાહનોને કંપનીની પ્રિમાઇસીસમાં પાર્ક કરવા અંકલેશ્વર ઉદ્યોગ મંડળે લેખિતમાં નોટિસ પાઠવી હતી. ઔદ્યોગિક વસાહતમાં પ્રતિન ચોકડીથી હેક્સ ચોકડી વચ્ચે આવતા જે ઉદ્યોગોને દસ હજાર ચોરસ મીટર કે તેથી વધુ પ્લોટની ફાળવણી થઈ છે, તેઓને જીઆઈડીસીના નિયમો અનુસાર તેમની કંપનીના કામે આવતા વાહનો, કર્મચારીઓના વાહનોની પાર્કિંગની સુવિધા કંપનીની અંદર જ ઊભી કરવાની હોય છે. તેમ છતાં મોટાભાગના ઉદ્યોગો પાર્કિંગની સુવિધા ઊભી નહીં કરતા તેમને ત્યાં આવતા જતા વાહનો રોડ પર પાર્ક કરવામાં આવે છે, જેને લીધે ટ્રાફિકની સમસ્યા ઘેરી બની ગઈ છે તથા વારંવાર અકસ્માત પણ સર્જાય છે.
અંકલેશ્વર પતિન ચોકડીથી એશિયન પેન્ટ ચોકડીની ચોકડી સુધીની મુખ્ય રોડ ઉપર આવેલી મોટી કંપનીમાં દસ હજાર મીટરના જે પ્લોટો ધરાવે છે, એમને પોતાની કંપની અને કર્મચારીઓને પોતાના વાહન અને બહારથી આવેલા વાહનોને અંદર પાર્ક કરવા અમે કંપનીને જીઆઈડીસીના નિયમ અનુસાર વ્યવસ્થા કરવામાં કંપનીને અમે લેટર લખેલો છે, જેથી મોટી મોટા પ્લોટ ધારાઓ ધરાવે છે તે કંપનીઓને લેટર લખીને સૂચન બી કર્યું છે અને જેનાથી અમે જીઆઈડીસીનો વાહન વ્યવહારમાં અને ટ્રાફિક સમસ્યા હળવી થાય તે માટે અમે બધાને લેટર લખેલો છે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી કોહિઝોન લાઈફ સાયન્સ નામની કંપનીમાં ફરજ દરમિયાન એક કામદારનું મોત નીપજ્યું હતું. કંપનીમાં એન્જિનિયરિંગ કામ વખતે એક કામદારને અચાનક બેભાન થઈ જતા વડોદરા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેઓનું મોત નીપજ્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસીની કોહિઝોન લાઈફ સાયન્સ કંપનીમાં દીપક એન્જિનિયરિંગના નામે ચાલતા કોન્ટ્રાક્ટ હેઠળ મૂળ બિહારના અને હાલમાં રહેતા ભીમ યાદવ નામના કામદાર ફરજ ઉપર હતો, ત્યારે તે એકાએક બેભાન થઈ ગયો હતો. કંપની સત્તાધીશોએ તેને સારવાર અર્થે અંકલેશ્વર બાદમાં વધુ સારવાર અર્થે વડોદરાની હોસ્પિટલમાં ખસેડ્યો હતો. જોકે સારવાર દરમિયાન તેનું મોત નીપજવા પામ્યું હતું. કામદાર કયા સંજોગોમાં બેભાન થયો તે અંગે કોઈ સત્તાવાર જાણકારી મળી શકી ન હતી. કંપની દ્વારા કામદારના મોત અંગેની જાણકારી જવાબદાર વિભાગોને ન કરતા અનેક સવાલો ઊભા થયા હતા. જંબુસર તાલુકાના પૂરગ્રસ્ત વિસ્તારોના અસરગ્રસ્ત નાગરિકોને સહાયરૂપ થવા માટે તાલુકા પંચાયત દ્વારા કેશ ડોલ સહિત સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. તાજેતરમાં ભારે વરસાદ અને પાણી ભરાવાના કારણે જે પરિવારોને નુકસાન થયું હતું તેવા લોકોને આર્થિક મદદ પૂરી પાડવામાં આવી હતી. તાલુકા વિકાસ અધિકારી હાર્દિક રાઠોડના હસ્તે અસરગ્રસ્તોને ચેક અર્પણ કરાયા હતા. આ સહાય મુખ્યત્વે એવા પરિવારોને આપવામાં આવી હતી કે જેમના ઘરોમાં પાણી ભરાયા હતા અથવા જેમના પશુધનને નુકસાન થયું છે, તેમજ ઘરોને નુકસાન થયા છે તેવા પરિવારોને કેશડોલ સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જંબુસર તાલુકાના વિવિધ ગામો જેવા કે જંત્રાલ, વેડચ ગામ, છિદ્રા, કોરાના અનેક અસરગ્રસ્તોને આવરી લેવામાં આવ્યા હતા. આ ગામોના નાગરિકોને સહાયરૂપ થઈને તાલુકા પંચાયતે સંવેદનશીલતા દાખવી છે. આ પ્રસંગે કોરા ગામના એક વ્યક્તિનું ઘર પડી ગયું હોવાથી તેમને પણ વિશેષ કેશડોલ સહાયનો ચેક આપવામાં આવ્યો હતો. આ પ્રકારની તાત્કાલિક સહાયથી પૂરગ્રસ્ત પરિવારોને ફરીથી બેઠા થવામાં મોટી મદદ મળશે. માંગરોળ તાલુકા ગ્રાન્ટ ઇન એડ શાળાના કર્મચારીઓની ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળીની તારીખ તેર નવ બે હજાર પચીસના રોજ ચોથી વાર્ષિક સાધારણ સભા શ્રી એલબી શાહ વિનય વિદ્યા મંદિર, કંટવા ખાતે કેળવણી મંડળના મંત્રી બળવંતસિંહ જાદવના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. શાળાના આચાર્ય અને મંડળીના પ્રમુખ પ્રવીણસિંહ સોલંકીએ તમામનું સ્વાગત સન્માન કર્યું હતું. મંત્રી સલીમ વલી પટેલે હિસાબ રજૂ કરતા ડિવિડન્ડ પેટે પંદર ટકા તથા બચત પર વ્યાજ ચાર પોઈન્ટ પંચોતેર ટકા ચૂકવવાની જાહેરાત કરી હતી, જેને તમામ સભ્યોએ સર્વાનુમતે મંજૂરી આપી હતી. ઉપપ્રમુખ દીપકભાઈ ચૌધરીએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. સહમંત્રી હરદીપસિંહ ડુમસિયાએ સોસાયટીના કાર્યોની સમીક્ષા કરી જૂથ વીમા યોજના વિશે જાણકારી આપી હતી. જનાબ રઈસે ઉપસ્થિત સર્વે સભાસદ મિત્રોનો આભાર વ્યક્ત કરી આભાર વિધિ કરી હતી. કાર્યક્રમનું સંચાલન શ્રીમતી એમ કે રીબડિયાએ કર્યું હતું. તમામ સ્ટાફ મિત્રોએ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે ઉત્સાહપૂર્વક સાથ સહકાર આપ્યો હતો. અંતે રાષ્ટ્રગીતનું ગાન કરી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર અડતાલીસ પર આવેલ કરજણના લાકોદરા ગામ નજીક ગતરોજ સાંજના સમયે એક થ્રી વ્હીલર લોડિંગ ટેમ્પોમાં આગ ભભૂકી ઉઠતા અફરાતફરી સાથે દોડધામ મચી જવા પામી હતી. ટેમ્પોમાં અગમ્ય કારણોસર આગ લાગી હોવાનું જાણવા મળ્યું છે, જેની જાણ કરજણ ફાયર વિભાગને થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈને કરજણ ફાયર ટીમે પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે જાનહાનિ ટળતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ હેઠળની મત્સ્યોદ્યોગ નિયામકની કચેરી ગાંધીનગરના નિયંત્રણ હેઠળના કચેરીઓમાં મત્સ્યોદ્યોગ અધિક્ષક વર્ગ બે તરીકે ફરજ બજાવતા અધિકારીઓની જાહેર હિત સ્વવિનંતીથી બદલી કરી તેઓના નામ સાથે દર્શાવેલ કોલમ ત્રણમાં દર્શાવેલ કચેરી ખાતે બદલીથી નિયુક્તિ કરવામાં આવેલ છે, જે તમામ અધિકારીઓને બદલીવાળી જગ્યાએ તાત્કાલિક હાજર થવા જણાવવામાં આવ્યું છે. ભરૂચમાં આમ આદમી પાર્ટીનું વિરોધ પ્રદર્શન, રસ્તાના ખાડાઓ મુદ્દે જિલ્લા કલેક્ટર કચેરી બહાર સૂત્રોચ્ચાર. અંકલેશ્વરમાં સ્ક્રેપના ગોડાઉનમાં ભીષણ આગ લાગતા દોડધામ, ધુમાડાના ગોટેગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા. આઠ ફાયર ફાઇટરોએ આગ પર કાબૂ મેળવ્યો, કોઈ જાનહાનિ નહીં. રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળના આદેશ અનુસાર ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લાની તમામ કોર્ટ ખાતે નેશનલ લોક અદાલતનું આયોજન કરાયું.
સીટી ન્યૂઝના પ્રાયોજક હતા રવિરત્ન મોટર્સ.